આગળ વાત કરીશું જુનાગઢથી. જુનાગઢમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં યોજાઈ રહેલી યુનિટી માર્ચના ભાગરૂપે વિસાવદર વિધાનસભામાં ભવ્ય સરદાર એકસો પચાસ એકતા પદયાત્રા યોજવામાં આવી હતી. વિસાવદર પ્રાંત કચેરીથી કાલસારી પ્રાથમિક શાળા સુધી યોજાયેલી આ યાત્રાને જુનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડ, સરદાર ચોક અને મુખ્ય માર્ગો પરથી પસાર થતી આ યુનિટી પદયાત્રા દરમિયાન સમગ્ર વિસ્તાર જય સરદારના ગુંજતા નાદોથી ધમધમી ઉઠ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં યાત્રીઓ, સ્થાનિક નગરજનો અને વિવિધ સંગઠનો જોડાયા હતા અને સરદાર સાહેબ પ્રત્યેની એકતા, પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. કાલસારી પ્રાથમિક શાળા ખાતે આ યાત્રાનો સંકલ્પ સાથે પૂર્ણ વિરામ થયો હતો. જુનાગઢના વિસાવદરમાં સરદાર એકસો પચાસમી યુનિટી માર્ચ યોજાઈ હતી, જેમાં સાંસદ રાજેશ ચુડાસમાએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પ્રાંત કચેરીથી કાલસારી શાળા સુધી યાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી, જે જય સરદારના નાદથી માર્ગો ગુંજી ઉઠ્યા હતા. સ્થાનિક નગરજનોએ ઉત્સાહથી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિસાવદરમાં સાંસદ રાજેશ ચુડાસમાએ લીલી ઝંડી બતાવી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર વિસ્તાર જય સરદારના નાદથી ગુંજી ઉઠવા જો મળ્યું હતું. જેમાં કચેરીથી કાલસારી પ્રાથમિક શાળા સુધી આ યોજાયેલી રેલી યાત્રામાં વિસાવદર વિધાનસભા ભવ્ય સરદાર એકસો પચાસ એકતા પદયાત્રા યોજવામાં આવી હતી. વિસાવદર પ્રાંત કચેરીથી કાલસારી પ્રાથમિક શાળા સુધી યોજાયેલી આ યાત્રાને જૂનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી. માર્કેટિંગ યાર્ડ, સરદાર ચોક અને મુખ્ય માર્ગો પરથી પસાર થતી આ યુનિટી પદયાત્રા દરમિયાન સમગ્ર વિસ્તારમાં જય સરદારના નાદથી આખું માહોલ ધમધમી ઉઠ્યું હતું, જેમાં યાત્રામાં મોટી સંખ્યામાં યાત્રીઓ, સ્થાનિક નગરજનો અને વિવિધ સંગઠનો જોડાયા હતા અને સરદાર સાહેબ પ્રત્યેની એકતા, પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. કાલસારી પ્રાથમિક શાળા ખાતે આ યાત્રાનો સંકલ્પ સાથે પૂર્ણ વિરામ કરવામાં આવ્યો હતો. જૂનાગઢના વિસાવદરમાં સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ યોજાઈ હતી, જેમાં સાંસદ રાજેશ ચુડાસમાએ લીલી ઝંડી બતાવી રેલીનું આયોજન પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત કચેરીથી કાલસારી શાળા સુધી યાત્રા યોજાઈ હતી અને જય સરદારના નાદથી સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો અને સ્થાનિક નગરજનોએ ઉત્સાહથી યાત્રાનું સ્વાગત કર્યું હતું, જેમાં સાંસદ રાજેશ ચુડાસમાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પ્રાંત કચેરીથી કાલસારી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય સરદારના નારાથી આખો માહોલ ગુંજી ઉઠ્યો હતો, જેમાં યાત્રાના જૂનાગઢના સાંસદ રાજેશભાઈએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જે માર્કેટિંગ યાર્ડ, સરદાર ચોક અને મુખ્ય માર્ગો પરથી પસાર થતી આ યુનિટી પદયાત્રા દરમિયાન સમગ્ર વિસ્તાર જય સરદારના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને યાત્રામાં મોટી સંખ્યામાં યાત્રીઓ, સ્થાનિક નગરજનો અને વિવિધ સંગઠનો જોડાયા હતા, જેમાં સરદાર સાહેબ પ્રત્યેની એકતા, પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી.